રિક્ષામાં મુસાફરોને લૂંટતી ટોળકીના ચાર રીઢાઓને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી. મહિધરપુરા અને કતારગામ પોલીસ મથકના ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા હતા. મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી આધારે વહેલી સવારે રિક્ષા લઈ નીકળેલી એકલ દોકલ મુસાફરોને રેલવે સ્ટેશન બહારથી અથવા તો બસ સ્ટેન્ડની બહારથી બેસાડી નિશાન બનાવી તેઓની લૂંટતી ટોળકી ચાર રીઢા આરોપી મહિધરપુરા પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપી રિક્ષા ચાલક બની મુસાફરોને લૂંટતા હોય અને આરોપીઓ પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના, રોકડ સહિત મત્તા કબજે કરી હતી. તો ઝડપાયેલા આરોપી એક ઇસમને ઇમરાન વિરુદ્ધ અગાઉ 27 જેટલા ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે.
ગઈકાલે surat શહેરના ઝોન 3 વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મહિધરપુરા ખાતે આઈપીસી 392, 397, જીપી એક્ટ 135 મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા. જેની એમઓ એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે, આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા. તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે 2થી 4 વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરેલો છે. જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી, જે કામરેજનો રહેવાસી છે, જે અગાઉ 27 વખત અલગ અલગ ગુનાઓમાં, આવા ગુનાઓમાં પકડાયેલો છે. તે સિવાય એક સગીર વયનું બાળક પણ છે. એ સિવાય ઉધના ભાઠેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ, આમ કુલ ચાર ઈસમોને અટક કરેલા છે. એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી, એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે, જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે. આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને મહિધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે.
કઈ રીતના લૂંટને અંજામ આપતા?
આ લોકો પેસેન્જરને બેસાડતા, ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઉભા રાખી અને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા. તો ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મહિધરપુરામાં દાખલ થયેલો છે એમાં સોનાની બુટ્ટી, એનું બ્રેસલેટ, એની ઘડિયાળ, રોકડ, એમ કરીને 1,48,000નો મુદ્દામાલ એ લોકો લઈ લીધેલો હતો. અને કતારગામની અંદર એક મોબાઈલ અને 4,000 રૂપિયા, એમ 9,000 રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયેલો છે. એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ ઉભા રાખી અને ધાક ધમકી આપી, ચપ્પુ બતાવી અને પછી લૂંટી લેતા હતા. આ એ લોકોની એમો હતી.
સર, આ જે મહિધરપુરા વિસ્તારમાં જે લૂંટ કરવામાં આવી છે.
તેને ચપ્પુના ઘા પણ મારવામાં આવ્યા છે.
ચપ્પાનો ઘા નહીં, એટલે જ્યારે એને ઘરે ચપ્પુ મૂકીને માગવામાં આવે એને પ્રતિકાર કરતા એના પગ ઉપર એને ઘસરકો મારેલો છે. એટલે એ લોકો ચપ્પુ જોડે રાખીને આ રીતે એ લોકો કામ કરતા. એટલે 392, 397 આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલ છે.
કતારગામ અને મહિધરપુરામાં બંનેમાં આ આરોપી છે?
આ બંનેની અંદર આરોપી છે અને કદાચ સલાબતપુરામાં પણ એક કદાચ ગુનો દાખલ થયો છે, જેની તપાસ ચાલુ છે.